D N T V, a leading local news channel of Vadodara.
ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જે અટકવાનું નામ નથી લેતો. ત્યારે શહેરના પ્રખ્યાત મહાકાળી સેવસળ પર એક ગ્રાહકે મંગાવેલા સોફ્ટ ડ્રિંકમાંથી મકોડો નીકળ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. શહેરના કીર્તિસ્તંભ પાસે આવેલ પ્રખ્યાત મહાકાળી સેવસળવાળાને ત્યાં સેવસળ ખાવા માટે મોટા પ્રમાણમાં ગ્રાહકો આવતા હોય છે. શહેરના સેવસળના શોખીન લોકો માટે આ તેમનું મનપસંદ સ્થળ છે. ત્યારે આજે મહાકાળી સેવસળ ખાતે સેવસળ ખાવા માટે આવેલ ગ્રાહક દ્વારા માઝા નામનું કોલ્ડ ડ્રિંક પીવા માટે મંગાવવામાં આવ્યું હતું. આ સોફ્ટ ડ્રિંકમાં મકોડા જેવી જીવાત જોવા મળી હતી. ત્યારે શહેર સહિત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ખાદ્ય પદાર્થોમાં આ પ્રકારે જીવજંતુ નીકળવાની ઘટના હવે સામાન્ય થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પાલિકાના ફૂડ સેફ્ટી વિભાગના કર્મચારીઓ ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓને ત્યાં અવારનવાર ચેકિંગ હાથ ધરે તે હવે જરૂરી બન્યું છે.